surat શહેરમાં મેટ્રોની કામગીરીને લઈને અનેક જગ્યાઓ પર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. જોકે તેમાં રોડ સાઈડે થતા દબાણ પણ જવાબદાર હોય, જેને લઈને હાલ શહેરભરમાં પોલીસ અને પાલિકા સાથે મળી દબાણો દૂર કરી રહ્યા છે. સુરતના અડાજણ પોલીસ દ્વારા પાલિકાની ટીમ સાથે રાખી સરદાર બ્રિજ નીચેથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સુરતમાં દબાણની સમસ્યા સૌથી મોટી છે અને તેમાં પણ જાહેર રસ્તા પર રોડ સાઈડે થતા દબાણો હોય તો માથું દુખાવી નાખ્યું છે. હાલમાં સુરતમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે, જેને લઈને અનેક રસ્તાઓ સાંકડા થતા દબાણકર્તાઓના કારણે વાહન ચાલકોની હાલત કફોડી બની ગઈ છે. ત્યારે જાહેર રસ્તા પરના દબાણો દૂર કરવાની પાલિકા અને પોલીસે સાથે મળી નેમ લીધી છે. surat શહેરમાં વરાછાથી શરૂ થયેલા દબાણ હટાવો ઝુંબેશ હવે આખા શહેરમાં શરૂ થઈ ગયા છે. સુરતના અડાજણ વિસ્તારમાં પણ બ્રિજ નીચેથી દબાણો દૂર કર્યા હતા. surat અડાજણ પોલીસે અડાજણ વિસ્તારમાં સરદાર બ્રિજ નીચે થયેલા દબાણોને surat મહાનગરપાલિકાની ટીમ સાથે મળી દૂર કર્યા છે. સાથે દબાણકર્તાઓને હવે દબાણ નહીં કરવા પણ કડક શબ્દોમાં જણાવ્યું હતું. સુરતમાં દબાણોની સમસ્યાનો કાયમી નિરાકરણ લાવવા અને ગરીબોને રોજગાર મળતો રહે તે માટે પોલીસ અને પાલિકા તંત્રએ સાથે મળી લારી ગલ્લાવાળા અને પાથરણાવાળાઓ સાથે મળી નિવેડો લાવવો જોઈએ તેવી પણ માંગ ઉઠવા પામી છે.